એ હા, મારું નિર્મલ, હા હા, પાંચસો પાટણ.
કાકા ફોન આવ્યો તો તે બોરે સોન મેકીને જ્યાં નાખી દઉં. સોન તો ના દીધું, લાય હવે ફોન કરીને કહી દઉં કે સોન નાખી દીધું. હલો, કહું સોન નાખી દીધું. હા, નાખ્યું. એ હા, ના ફોન તો કરી દીધો, હવે આરામ કરું. મોસો ખાઈ લાય. હા, થાચો આતો.
અલ્યા, ભૂલ તો હજુ ખા પાડે છે. રાતે ઓટો મારવો જ પડશે હવે. મારા હારા સાલ જ છોડતા નહીં. ગમે એમ કરીને હવે રાતે ઓટો મારવો જ પડશે. એક ઓટો મારી જ જાવ છે ત્યારે. આ બધું ભાજી નાખ્યું.
એટલે આજ તો કોઈ કામ નહીં. રાહુલજી ફોન કરી દઉં, ઘરે નવરા હોય તો બેહવા જાઉં ને.
હલો,
રાહુલજી બોલ્યા,
ઓવે બોલો પિયુષજી.
શું કરો હાલ?
કોઈ નહીં, આ ઊંઝ્યા હ.
નરવા હો? આજ તો કોઈ કામ નહીં એટલે હું બેહવા આવું રહ્યો. હાર તને આવું રહ્યો.
નર્વસ છું, આવો બે હવા, હું આ ઊંઝ્યો હું. હા રેડો.
એટલે રાહુલ કેવા ઊંઘ્યા હે? રાહુલજી, રાહુલજી,
હા આવો પિયુષજી, બેહો બેહો.
આ ધોકો મેલવા દો પેલી
લાકડી એડો શું હવે?
લાકડી નહીં. આ ભૂન બહુ વખા પાડે હમણે. આખું ખેતર ખોદી નાખ્યું, હવે શું કરવું?
ઝાટકા મશીન મેલો કે તો
આજ તો રાતે એવું કરવું હોય, ઝાટકા મશીન મેલી જાઉં.
આજ તો કશું કોમ નતું, શું કે બેહવા આયા?
મારે શું કોમ હોય આજ? આજ તો કશું કોમ નહીં.
હું એ નર્વસ છું, એકલા એકલા કંટાળો આવતો. સારું કર્યું તમે આવી ગયા.
દાદા ના ના, હું તો સાપ્યું.
તને આયા તો સામેલ દઉં
પાણી હોય તો લાવો પાણી.
પાણી તો નહીં. હેડો, મારે તર લાગે, આપણે બે બોર પર પાણી પીતા હો.
હેડો ના
હેડો. અરે બોર આપણે નવું બનાવ્યો.
નવો બનાવ્યો તો ખબર છે ને, એના સીડી છે કોણ ચડાવી ચોકડ પેલીમાં કદાચ આવે ને.
ઓ કમ્પ્લીટ સારી રાખી જાજો, પડતા નહીં.
આ નહીં પણ
હું તો અહીં જઉં, હું અહીં આવ, તમે અહીં આવો, પડતા નહીં.
હા, તાની બેહી જો. હું પેલા પહોંચ્યો. કેટલા પીવા લે, તો મને ખબર.
સારું નહીં.
તમારા બોરનું પાણી આવે? અમે અમારા બોરનું પાણી તો જબ્બર આવે મીઠું. હમ ચાલ
ચલો તા પડતા નહીં. મુસે પલળી પાણી પીતા પીતા બોય ચડે દે ઊંચી ફૂકાઈ જાહે.
આ મારે પલળી ચલાઈ ગયું. હવે હવે પડતા નહીં.
આમાં તો કાયમની સેવા એટલે હવે ઉપર આવવાનું જવાનું. માં તો પગ ને બગ બધું પલળી ગયું.
બેહો
બોય ને બોય
બેહો, એમાં કા બેહું તો આવતા રહો.
બેહો બોય ચડાઈ દઉં.
પણાઈ રાહુલજી, આ ઝાડુ તો પણ સોય આપી એવું.
હા ઓવે
અને હેડે આપણી બી આપણી રમીએ.
હવે તો ઘૈઠા થઈ ગયા. હું રમે
એ કોને કીધું કઈઠા હોય તો ના રમાય. હેડે રમીએ.
આપણે બે? હું રમે? કોકને બોલાવો તો રમીએ.
આ પેલા બે કાકા ભત્રીજાને બોલાવતા ગયો.
માં ફોન કરું.
કરો ફોન.
ફોન કોણ આવ્યો?
હલો,
શું કરો સાહિલજી?
આ દોપલી એટલે સાઈડમાં મૂકતો હતો. આ કોઈ કોમ હતું?
આ બોર બાજુ આવો કે
ભત્રીજાને લેતા ગયો.
અને ભત્રીજાને લેતા આવજો.
આ આયા હવે. એ ભત્રીજા, હેડ હેડ,
માં તો ચણી આબુ. કાકા, તું તો હારી જગ્યાએ જ નહીં લઈ જતો.
આ જબ્બર જગ્યા આજ તો લઈ તું હેડ.
એક ફેર તો હારી જગ્યાએ નહીં લઈ જાય ને તો ટૂંપો ખાઈને મરી જઈશ.
અલે આવું ના હોય, હેડ હેડ, સારી જગ્યા છે.
સારું.
હેડ હવે આગળ હેડ, આટલો જ જાનું. હા આવો.
આવો બેહો.
આવો
બરાબર.
આવો આટલું જી.
હા બેહો.
કાકલા, તમે આટલે શું ખાવા લાયા?
આ જો અમને બોલાય, અમને પૂછ લે.
મને કાકા ચમ આટલે બોલાયા?
આ ભાઈ રમવા બોલાયા હોય.
શું રમવાનું?
હું રમવું હે?
એપડી પેપડી
એ આપણી પેપડી રમવી.
એનો તો હું એનો તો હું જૂનો ખેલાડી, નાનો હતો ને તાન તો બહુ રમ્યો.
એટલે તું જાન જન્મે નતા ને ત્યાં તો હું પંદર દન રમી રહ્યો.
તાન દાખુલ લે.
હું લઈ લો હેડો દાગ.
હા હેડો તાન.
એટલે તાન તું લઈ લેજો.
અને હોટી બહુ આખી ના નાખતા હો.
ઓલે કુંડી આડી ના આવો,
એ વાત કહું વાત કહું, આ
હા,
કુંડી આડી ના આવો.
ખાટલો આખો મૂકી દો.
એ ગુંડી નહીં આયરું તો આ નાખવાનું. આ ગોળ કરો. લે ભાઈ, તું તાનો રમે, તને ખબર નહીં, પેલા ગોળ કરવાનું.
હા એ
ઉભા રહો, હું પેલા સંપર્ક પહેર લઉં.
એ રાહુલજી, એ રાહુલજી,
ના ના, હું નાખું, લાવ મને નાખવા દો.
હા,
બહુ આકે
આ ખાટલો અંદર મૂકતા આવજો.
હું લાકડાનો ડોક.
ઉપર છે.
ખાટલો વચ્ચે આવશે સાહિલજી રો, હું ખાટલો મિલી લાવું અંદર.
મેલતા આવજો, મેલતા આવતો જ્યાં અંદર રાખું ખોઈ જતા
હા જલ્દી મૂકતા આવો. હળવે હળવે
વાગે નહીં.
કોઈ ના જજો.
હા રે, હું નાખું તા.
હા, નાખો.
લે ઉપર થોડો આખે તરી સાહિલ
આ ઉપર જ છે અમે તો જુઓ.
જાઓ
જા.
એ જતું વચ્ચે બહુ આવે.
લે જલ્દી.
અલ્યા
સાહિલજી, તમે તો જબર ફસાના હો,
હું એટલે જ આવી ગયા તમે.
કાકા, મન તો આટલા કોઈની પકડી કરજો, હું ચીટલા આવી ગયો.
ફસાના જબર.
ચાલ લા.
આ સાહિલજી આઉટ.
એ ચટલાઈ લે.
નાખો હેડો.
નાખો.
હવ
લો પિયુષજી, તમે નાખો.
હા રૂ લે
તમે નાખી દો હેડો.
એ હા,
નાખો.
નાખો.
પેલા નાખો નાખો.
નાખો.
આના જા હતા.
હા ભાઈ જવું.
જો જો.
આ ઉપર જો, જલ્દી જશ.
એ મારી એ પડ પડવાનું.
કાકલા મને પકડ આટલા કાકલા.
અરે ઈકને જ આવજો. ભત્રીજા પડતો નહીં.
હું જૂનો ખેલાડી ના પડું. આ કાકા પગ પાઈ ગયો કાકા.
લે ભાઈ ગયો.
કાકા પગ પાઈ ગયો.
એ ઉતરો, એટલે ઉતરો જલ્દી જલ્દી.
પેલા ભત્રીજાનો પગ ભાઈ ગયો, ઉતરો.
ભત્રીજા પર પાઈ ઉતરો.
લે
જો
કશું નહીં થાય.
દુખાય કાકા.
એટલે હરખી પિયુષજી ઉતરો.
થયું કશું નહીં થાય ખેતો.
વાય પડ્યો.
હા રાહુલજી ઉતરો જલ્દી.
આ ઉતરી દુખાય હે.
ખુશી ભત્રીજા
આ દવાખાને જાવું હે.
હેડો હેડો
લા લઈ લે. હેડો હેડો.
હેડો હેડો હેડો.
હેડો.
એ ઓય ઓય, હરખું પકડજો પગમાં
લે આ
દુખાય હે.
પકડાય.
બરાબર સપોર્ટ કર દઉં.
એ ઘડી મેલો, બધા ચંપલ પહેર દો.
નાહી દો જલ્દી હેડો.
એ દવાખાને લઈ લે.
જલ્દી.
હા.
એ થોડું ઓછું ચાલો.